નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ભરૂચ જંબુસરને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા કંથારિયા ગામ પાસે ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે હાઈવે ઓથોરિટી દ્વારા દબાણકર્તાઓને ત્રણ નોટિસ આપવાની સાથે રિક્ષા ફેરવી જાહેરાત કરવામાં આવી હતી. જો કે તેમ છતાં તેઓ દ્વારા દબાણો નહીં હટાવવામાં આવતા તંત્ર એક્શનમાં આવ્યું હતું અને જે બાદ આજે પ્રાંત અધિકારી, મામલતદાર અને નેશનલ હાઈવે ઓથોરિટીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જયમીન શાહ તેમની ટીમ સાથે જેસીબી સહિત મશીનરી સાથે પહોંચ્યા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ઉત્તેજના પ્રસરી જવા પામી હતી, પરંતુ કોઈ વિરોધ કે વિવાદ સર્જાયો ન હતો. બે દિવસમાં તમામ ગેરકાયદેસર દબાણોને દૂર કરીને રસ્તો ખુલ્લો કરવામાં આવશે તેમ નેશનલ હાઈવે ઓથોરિટીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જયમીન શાહ દ્વારા જણાવવામાં આવ્યું છે.
આજરોજ તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ કંથારિયા ખાતે થયેલ દબાણ હટાવવાની કામગીરી અ, ભરૂચ પ્રાંત મેડમ, અ, મામલતદાર શ્રીની સ- અને પોલીસ વિભાગના સહયોગથી ચ- કામગીરી ચાલુ કરેલ છે, જેમાં અગાઉ બી દરેક દબાણકર્તાઓને અ, જાણ કરેલી હતી, રિક્ષા ફેરવીને પણ વોર્નિંગ આપવામાં આવેલી હતી. જેથી આજે એક તારીખના રોજ અ, બધાના અ, બધા અધિકારીઓ ભેગા થઈ અને કંથારિયા ભરૂચ જંબુસર રોડ ઉપર થયેલ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરેલ છે, જેમાં રો- રોડને લ- દબાણમાં આવતા આગળના શેડો, દુકાનો અ, વગેરે હટાવવાની કામગીરી હાલ ચાલુ છે.
સાહેબ સાહેબ અંદાજે કેટલા લોકોને નોટિસ આપવામાં આવેલી આ કામગીરી?
અંદાજિત જે બી દબાણ કરતાઓ છે એને રિક્ષા ફેરવીને ઓવરઓલ જ દરેકને જાણ કરવામાં આવેલી હતી, છેક જંબુસરથી લઈને કંથારિયા ગામ સુધી.
આ કામગીરી આ કામગીરી ક્યાં સુધી ચાલે છે?
આ કામગીરી બે દિવસ ચાલશે.